અને તોય તમે મારા વીડિયો લાઈક ન કરો, સબસ્ક્રાઈબ ન કરો, મારે તો શું કરવાનું તમારી ઉપર? ગયો
કેસ કેસ કરવાનો, કેસ.
શું કરવાનું? કે
2 મિનિટની મોજ મસ્તીની વાત હોય. ન કરે ને એને એની હાહુ ના સમજે.
લે
કરી લેવા નહીં, થઈ ગયું.
તું ચાલો કે હું આવું ક્યાં ઇનામ જડે. ભાઈ કીધું હવે જા ઘરે, તું હવે પતી ગયું બધી એક દીની ઓફર.
મને ગાઈસ આજ કરવું હતું, અમાર થઈ ગયું એ કામ.
કેમ છો મિત્રો, બધા મજા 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 છો? આપણા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફરીવાર એકવાર આપણે બ્લોગ વિડીયોમાં મળી ગયા છે, તો કાંઈ વાંધો નહીં, આપણો વિડીયો કન્ટિન્યુ જોયા રાખજો, એટલે આપણે મોજો મોજ જ કરાવવાની છે. અને આપણે સાયકલ બોલતો ફટાફટ.
હાય મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ હશો.
બાય.
અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સરસ સરસ. હું કે શાબાશી દેતો, બીજું કંઈ નથી. કાંઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. આજ થોડીક તબિયત ડાઉન છે.
હા ગાઈસ, 3 વાગ્યાની એમને મજા નથી.
3 વાગ્યા નહીં ભાઈ, સવાર ઉગી કેમ?
ના, એટલે ગાઈસ 3 વાગ્યાના ઘરે આવતા રહ્યા.
હા, એટલે વ્લોગ આપણે બનાવવાનું ચાલુ 3 વાગ્યાનું કરી દીધું એમ.
ના, અત્યારે કર્યું.
હા, તો કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે વ્લોગ કર્યો. તબિયતમાં તો કાંઈ નથી, તાવ માથું ને શરદી ને એવું બધું છે ને, આંખોમાં પાણી આવ્યા રાખે. કાંઈ વાંધો નહીં, બધું ચાલ્યા રાખે, આપણે વિડીયોમાં બનાવી. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. મિત્રો, અમારા છે ને જમવામાં કંઈક અલગ જ ટાઈપનું બને. શું બને કે અત્યારે રિવીલ નથી કરવો?
બનાવવામાં તો પરોઠા બનાવવા,
શેના પરોઠા?
દહીં પરોઠા, રોટલી.
ભાઈ ભાઈ કાંઈ વાંધો નહીં મિત્રો, એ તો તમને શીખવાડી. મને શું કે કોઈ ખાધા જ નહીં હોય ને તમે કોઈ એવા બનાવવાના. તમે કાંઈ વાંધો નહીં, જોઈએ જ કેવા બનાવવાના. એટલે મેં કીધું આપણી યુટ્યુબ ફેમિલીને દેખાડી દે કેવા કે. તો વિડીયોમાં બન્યા રહ્યો તો બધું તમને જોવા મળી જાય, નકર હું તમે અડધેથી મેગી બીજો પડે. તો અત્યારે હું પહેલાં નાખ્યું તો કે
પેલા પાણી નાખ્યું છે, શું નાખ્યું હોય બીજું?
પછી આ બધું નાખવાનું લાગે.
હા,
લે હાલે, આમાં તેલ નાખ્યું ભાઈ, શું વાત છે. પછી હળદર, એમાં હું
મસાલો છે.
અને મીઠું. તો ભાઈ થેપલા બનાવવાની પ્રોસેસ ચાલુ છે અને તમે વીડિયો બન્યા રહીજો કેવા બને તમને દેખાડી દઈ. મેં કીધું હાલે આને રાખ્યું મસાલો જોઈ લે, આ મોટામાં કરે તો સારું કરે મિત્રો,
તીખા ના થાય એ તમને ખાતા.
તો વાંધો નહીં.
એટલે તમે બધા એમ વિચારતા છે ખાલી થેપલા ખાહે શું આવડે, પણ એ તો તમે હજી એન્ડ સુધી બન્યા રહ્યો તો ખબર પડે ને કે બીજું હું મિક્સ થવાનું. એ તો બહુ જબરજસ્ત છે. હવે ચટણી નાખી જો, પ્રોસેસ ચાલુ થઈ ભાઈ, લોટ નાખવાની. જોઈ આ કંઈક છે નવીન પ્રકારના પરોઠા. પરોઠા જ કહેવાય ને, શું કહેવાય? તો ભાઈ આપણે હવે છે ને વીડિયો તમે બન્યા રહ્યો આગળ. આ છે ને મહરી લઈને પછી તમને આગળ વીડિયો મળું. ના વીડિયો થઈ ગયા ભાઈ લાંબો ને તમને છે ને પછી બોર થઈ ગયો, જોવાની મજા ન હોય. ફાઈનલિ મિત્રો આપણો લોટ બનાવી થઈ ગયો રેડી. તો હવે આપણે કરી દઈએ છે ને ફટોફટ તાવડી લોટી, શું કે તાવડી અને લોટીને ફટોફટ છે ને ગરમ કરવા મૂકી દઈ, એટલે ગરમ થઈ જાય. શું કે કઈ કઈ ચાલુ કરી. હાલો તો ભાઈ લોટીને આપણે ગરમ કરવા મૂકી દઈએ, એટલે શું કે આપણે ઓલું વળતા વળતા રહીને તો આ ગરમ થઈ જાય, પછી તેલ નાખીને ડાયરેક્ટ તરવાનું થઈ જાય. એટલે ફટોફટ મેકી દીધી અને હવે તરવાનું પ્રોસેસ કામ ચાલુ થાય. તરવાનું શું બનાવવાનું, સોરી સોરી એટલે હું બોલું મને કાંઈ સમજાતું નથી. ઓલું લે વણવાનું કામ ચાલુ થાય. મેં શું બોલ્યું તે મને નથી ખબર. કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં બન્યા રહેજો, થેપલા તમને શીખવાડી દઉં. જોવો ને આરામથી 5 મિનિટમાં થેપલા. શું કે થેપલા પરોઠા? પરોઠા. હાલો તો હવે છે ને આપણે બીજી પ્રોસેસ ચાલુ થાય છે. લે આ શું, આ કંઈક નવીન આવ્યું ભાઈ, આ આપણને ખબર નથી.
કાંઈ નથી, આ ઉચકી જાય છે તો જ કહું.
કાંઈ વાંધો ના. જો મિત્રો આપણું વણવાનું કામ ચાલુ થાય, જોઈએ હવે આનું ટેલેન્ટ કેવું છે ને. આપણને ચેલેન્જ દે લે કે તમે કોઈ ખાઈ ન ગયો એવો બનાવો. અરે ખાઈ ન ગયો શું તમે ખાતાય ન તરાવ એવો બનાવો. જોઈ જોઈ મિત્રો ચેક કરી આનો ટેસ્ટ. તેલ નખાઈએ લોટીમાં, તેલ નખાઈ ગયું ને હવે આ પરોઠું આપણું જોવા આવું કંઈક બનીને તૈયાર થઈ ગયું. આ દાયું પરોઠું. આટલું કામ હતું ભાઈ. હવે આમાં શું ત્યાં નવીન છે કંઈ? જોઈ લે જોઈ લે.
ભાઈ ભાઈ, વાત છે, એક બાજુ વરસાદ ચાલુ ને એક બાજુ શું કે થેપલા પરોઠા.
ના, એવું હતું ગાઈસ કે હે ને આજે એક માણસ છે ને એને બહુ મજા નથી, તો એને પરોઠા ખાવાનું મન થયું, તો કે મારે પરોઠા ખાવા.
શું વાત છે! હા,
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પરોઠા બનાવી દે, એમાં હોય શું બીજું. એવો ડાયલોગ મેં નથી માર્યો.
તો કોણ હતું ને આ પરોઠો જોવો તમે, કર્યું કર્યું છે. ભાઈ ભાઈ, હું વાત છે ભાઈ, આવું એકવાર તમે હે ને અત્યારે ચોમાસાની સિઝનમાં બનાવીને ખાવ, તમારું દિલ આમ ખુશ થઈ જાય એમ. બાકી તો જો આવું કામ કરી અમારે ખાવા પીવામાં જ મેન ફોકસ છે અત્યારે. એવું બધું કાંઈ ખાતાય નથી કા. હા ને હું હિસ્ટોરી આવે.
ના.
હાલો ભાઈ, એક પરોઠું બનીને થઈ ગયું છે રેડી. હવે તો અમે હે ને ફટાફટ બધા બનાવી લઈએ, ખાવાનું થાય મોડું.
3, 4, 5 થેપલા બની રેડી થઈ ગયા છે. તમારે ખાવો હોય તો આવી.
Okay okay.
YouTube family, YouTube family, YouTube family. 3-4 વાર તો ઝપ ઝપ.
તો આટલા પરોઠા તો આપણે મિત્રો બનાવી લીધા ખાલી 5 મિનિટની અંદર. બોલો, તમને આવી ઈઝી ટ્રીક યાર મારા સિવાય કોણ દે તમને કયો? અને તોય તમે મારા વીડિયો લાઈક ન કરો, સબસ્ક્રાઈબ ન કરો, મારે તો શું કરવાનું તમારી ઉપર? કયો,
કેસ કેસ કરવાનો.
શું કરવાનું?
કેસ.
કેસ કરવાનો. હાલો, કેસ ઠોકી દેવો બધા ઉપર. જે જે નથી કરતા નહીં.
નહીં, આ તો હોય ને 2 મિનિટની મોજ મસ્તીની વાત હોય. અમારા યુટ્યુબ ફેમિલી ઉપર કોઈ દી કેસ કરાય
તારો કાંઈ ભરોસો નહીં.
કરાય, કોમેન્ટ કરી દેજો, કરાય કે ન કરાય. જે કોમેન્ટ ન કરે એને હાહુ ના સમજે.
લે.
ન કરે એને.
ઓલો હશે ને એવું કહેતો એ કે મેં તો કે કોમેન્ટ કરી, તમારે થાય કરી લેજો કે લે.
લે. એટલે
અમારા પાસે એક અશ્વિન કાલુ છે, એ આપણા વિડીયો જોવે, કારખાને આવે.
જો એ અમાર કાલો દીકો જોતો હોય ને એને કે થાય ઈ કરી લેવાનું નહીં, થઈ ગયું.
અને એક રોહિત ગયો.
હા, આ બધા જેટલા મેં કમેન્ટ કરી હતી ને એને બધાને એક વાત કહેવાની છે.
ના ના ગાઈસ, મને વાત સાંભળો. એને તો શું કીધું ખબર? ફોન કરી મને કે કેટલું ઇનામ રાખ્યું છે. મેં કીધું શેનું? વિડીયો અપલોડ મેં કર્યો, વિડીયો અપલોડ કર્યો, એના મારે કેટલા 3-4 દી થઈ ગયા પછી ફોન આવ્યો.
એ મને ફોન આવ્યો,
એ કે ઇનામ રાખ્યું તું, ચાલો કે હું આવું, ક્યાં ઇનામ જડે? ભાઈ કીધું હવે જા ઘરે તું, હવે પતી ગયું બધું, એક દીની ઓફર.
મને કઈ ફોન આવ્યો તો તમારા હિતેશભાઈ એ કે ઓલા વિડીયોમાં કે કોમેન્ટ કરે કે એને તમે શું કરવાના હતા? મેં કે મેં કોમેન્ટ કરી છે કે તમે શું કરવાના હતા? કે મેં ભાઈ કાંઈ કરવાના હતા, આજ કરવું હતું, અમારે થઈ ગયું એ કામ.
અને આપણા પરોઠા બનીને થઈ ગયા છે રેડી. તો હવે હે ને ફટાફટ એને મેકી દે અંદર. જો કે અહીંયા, કેમ કે અહીંયા આપણે ખાવા બેસવાનું છે અને અત્યારની ભેગી જે આપણે ખાવાની ને એ વસ્તુ આમ બનાવી એ તમને દેખાડે જ નહીં કે નહીં દેખાડે નહીં, તમે વિડીયો ન જોવો, મને ખબર છે તમારે બધા તમે કેવા હો ને, એટલે કાંઈ વાંધો નહીં, બતાવવાનું નથી થતું, એ અંદર જઈને તમને હે ને બધું બતાવે. અત્યારે હું બનાવી લઉં. ખાલી આ તપેલી તમને હે ને હીટ દઈ દઉં, ખાલી ઓલું લઈ લેતો વસ્તુ બાજુમાં જ લઈ લે ને ખબર પડી ગઈ. જો ખાલી હીટ દઈ દઉં, આ તપેલી છે, હવે તમે સમજી ગયો. ગેસ કરીને કોમેન્ટ કરી ચાલો ફટાફટ કામ બનાવી લે ફટાફટ. ફાઈનલી મિત્રો આપણું જમવાનું થઈ ગયું રેડી. ને હવે તમને ઓલું હું બનાવ્યું તે તમને કહી દઉં. હાલો ને, જાજુ સિગરેટ નથી રાખવું આપણે. સિગરેટ તમારે અત્યારે શું છુપાવવાનું, એટલે આપણે બતાડી દઈએ. તો આપણે થેપલા એ શું હતું ખબર? જો આ અને 50% માણસે તો કોઈ દી આવું ખાધું નહીં હોય. અને આ બીજું છે એક હો, આને જરીક નોટિસ કરજો.
અરે પાછું હું તને
આ શું હોય?
દહીં.
આ હે દહીં. હવે દહીં, ચા અને થેપલા ક્યારેક ખાવ યાર તો તમને ખબર પડે કેવું હોય. આ અમે પહેલાં બહુ ખાતા ભાઈ, પણ હવે હે ને થોડાક દીથી મેકી દીધું હતું, પાછું આજ ટ્રાય કરી લીધું. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહ્યું. અમે ફટોફટ હે ને થેપલા એન્જોય કરી લઈએ. હા, કેવું કે ટેસ્ટ કર્યો તે?
તને તો મસ્ત જ લાગે ને ચા. જો ભાઈ ગરમા ગરમ. ચોમાસું હતું ને ભાઈ, આપણને થેપલા ખાવાની બહુ મજા આવે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં હજી બે ના રહીજો થોડીક વાર, પછી આપણે એન્ડ આપી દઉં, કાંઈ વાંધો નહીં. તો હાલો અમે ફટાફટી જમી લઈએ. મિત્રો, બ્લોગમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને આપણો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા વિડીયો તમારે જોવા હોય તો કોમેન્ટમાં કમેન્ટ કરી દેજો, તો આપણે આવા વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈએ. એક નોકી ચેનલ બનાવી નાખીએ. કાંઈ વાંધો નહીં, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર.